ચોક્કસ, કોઈ પણ આ ટાઈપની બાંધકામ એક્ટિવિટીઝ વગેરે ચાલતી હોય તો એમાં જે પણ સેફ્ટીના મેજર્સ લેવાના થતા હોય છે, એ પબ્લિક ઓથોરિટી હોય કે પ્રાઇવેટ ઓથોરિટી હોય, તમામે એન્શ્યોર કરવાના થતા હોય છે. આપે જે મુદ્દો ધ્યાન ઉપર મૂક્યો છે એ બાબતે સિટી એન્જિનિયર પાસેથી સ્પષ્ટતા માંગવામાં આવેલી છે, મેળવવામાં આવેલી છે અને ખાસ એ પણ સૂચના આપવામાં આવેલી છે કે આ મુદ્દો ખૂબ સેન્સિટિવ છે, એટલે આગામી એક બે દિવસની જે અંદર આપણા જે પબ્લિક ઓથોરિટી છે એનું પણ અને સાથે સાથે જે પ્રાઇવેટ ડેવલપર્સ છે એમની સાથે ડિટેલમાં આ બાબતે ડિસ્કશન થાય, એમને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવે, ફર્ધર લિખિત સૂચનાઓ પણ આપવામાં આવે, કે જેથી કરીને આ પ્રકારના કોઈ પણ પબ્લિક કે પ્રાઇવેટ જગ્યાએ નાના મોટા બનાવો પણ બનતા હોય તો અટકે અને એમાં જે કાર્યવાહી સુનિશ્ચિત કરવાની થતી હોય સુનિશ્ચિત પણ થાય. એટલે એક બે દિવસની જ અંદર જ આપણે આ તમામ ઓથોરિટી સાથે પણ, પબ્લિક પ્લસ પ્રાઇવેટ બધાની સાથે પણ આ વખત આ બાબતે સેન્સિટાઇઝેશન કરવા માટે મિટિંગ પણ કરી રહ્યા છીએ. ને એ બાબતે અલગ અલગ જે કામગીરી છે, અલગ અલગ કામગીરી પ્રમાણે અલગ અલગ સેફ્ટીની જોગવાઈ કરવામાં આવતી હોય છે.
ઉલ્લંઘન થાય તો
દાખલા તરીકે હેલ્મેટ પહેરવાની વાતચીત હોય, ક્યારેક કન્સ્ટ્રક્શન એક્ટિવિટી ચાલતી હોય તો એમાં જારી વગેરે લગાવવાની બાબત હોય, એટલે અલગ અલગ એક્ટિવિટી વાઇઝ અલગ અલગ સેફ્ટી ઇક્વિપમેન્ટ પ્રપોઝ થયેલા હોય છે ને એ પ્રમાણેની કાર્યવાહી કરવાની થતી હોય છે અને એનું પાલન તમામે કરવાનું ચુસ્તપણે રહેતું હોય છે.
જે પાલન ન કરે એમની સામે કઈ પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
ચોક્કસ, જો પાલન કરવા માટે તમામ લોકો બંધાયેલા છે, એમાં બંને તરફે જે ઓથોરિટી છે ઓથોરિટીની પણ જવાબદારી રહેતી હોય છે, પ્રાઇવેટ ડેવલપર્સની મેં વાત કરી એની પણ જવાબદારી રહેતી હોય છે અને જે તે વ્યક્તિની પોતાની પણ એક જવાબદારી રહેતી હોય છે કે એ પોતે પણ જ્યારે સેફ્ટી ઇક્વિપમેન્ટ એને જો પ્રોવાઈડ કરવામાં આવેલા હોય તો એ યુઝ કરે અને એ યુઝ ન કરતા હોય, કેમ કે મોટે ભાગે કન્સ્ટ્રક્શન એક્ટિવિટી સાથે સંકળાયેલા લોકો એટલા જાગૃત નથી હોતા, તો જે આ કામની દેખરેખ રાખનાર સુપરવાઇઝર્સ વગેરે છે એની એ જવાબદારી ચોક્કસપણે નૈતિક રીતે બને છે કે એ માટેની એને ફરજ પાડવાની રહે છે. એટલે આ પ્રકારે જે પણ મેં વાત કરી એમ અમારા તરફથી અમારી ઓથોરિટી અને સાથે સાથે પ્રાઇવેટ ડેવલપર્સ સાથે એક બે દિવસમાં જ પ્રોપર વેમાં એમની સાથે વન ટુ વન આ બાબતે ડિસ્કશન કરી એમને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવશે.
સર.